માથામાં મારો ને તો માથું ફૂટી જાય, પણ આ કેરીને કાંઈ ન થાય. ભાઈ, આ તો ફ્રૂટ બોમ્બ છે. આવા તો અહીંયા ઘણી બધી વેરાયટીમાં નેચરલ ફ્રૂટના આઇસક્રીમ છે. કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે. કેરી તમને બારે માસ ન મળે, પણ બારે માસ તમને આ ફ્રૂટના આઇસક્રીમ મળે નેચરલ. આમાં કોઈ કેમિકલ, એસન્સ કે કલર નથી આવતા. નેચરલ કેરીમાં દૂધ ને એવું નાખી અને મસ્ત મજાના આઇસક્રીમ બનાવે છે, આખે આખા ફ્રૂટ. આ સફરજન છે, સફરજનનો આઇસક્રીમ. જામફળ છે તો જામફળનું આઇસક્રીમ. આ મોસંબી છે, આ મોસંબીનો આઇસક્રીમ. એવા અહીંયા 30 થી વધારે અલગ અલગ ફ્લેવરમાં તમને આઇસક્રીમ મળી રહે. ચાર ફ્લેવરમાં તો ગુલ્ફી મળે છે. તમારે દાડમ ખાવું હોય તો દાડમનો નેચરલ આઇસક્રીમ છે, જોઈ લ્યો. નાના બાળકો હોય, 6 વર્ષના, 80 વર્ષના બાબા હોય કે મારા જેવડા જુવાનિયા, આ કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે. આવા નેચરલ આઇસક્રીમ તમારે ખાવા હોય ને તો મારા વાલીડાઓ પહોંચી જજો KKV ચોકની બાજુમાં પંજાબ હોન્ડાની સામે અચ્યુતમ ફ્રૂટમમાં. અને તમારા સગાવાલામાં સગાઈ હોય, મેરેજ હોય, કોઈ પણ પાર્ટી ફંક્શન હોય તો મારા વાલીડાઓ મહેમાનને ખવડાવવા માટે અહીંયા જ ઓર્ડર આપી દેજો.